જુનાગઢ જીલ્લાના માંગરોળ તાલુકામાં ગત રાત્રિના અગિયાર વાગ્યાથી જોરદાર પવન સાથે વરસાદ શરૂ થયો હતો. મોડી રાત્રેથી અનારાધાર વરસાદ વરસ્યો. સવાર સુધીમાં આશરે આઠ ઇંચ જેટલો વરસાદ વરસ્યો. મોસમનો આશરે કુલ વરસાદ એકતાળીસ ઇંચ જેવો વરસ્યો. માંગરોળ તાલુકામાં પીવાના પાણી તથા ખેતી માટે મહત્વનો વરસાદ વરસ્યો છે. માંગરોળ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં મોટા ભાગના તમામ ગામોમાં ભારે વરસાદ આખી રાત વરસ્યો. રુદલપુર, ગોરે, ચંદવાણા, નગીચાણા, દરસાલી, દીવરાણા, ઓસા, લાગડ, બગસરા, સીલ, સાપુર, ખોડાદા, બાલા ગામથી માધવપુર સુધીનો ઘેર વિસ્તારમાં રાત્રિના અગિયાર વાગ્યાથી વરસાદી માહોલ વચ્ચે ભારેથી અતિ ભારે વરસાદ કડાકા ભડાકા સાથે ચાલુ થયો હતો. આ વરસાદના કારણે અનેક નદીઓ, નાળાઓ પૂર ઝડપે પાણીનો વધારો જોવા મળી રહ્યો છે. ખેડૂતોને પાકમાં મગફળીમાં ફૂલ સિઝન થઈ હોય, અમુક આગોતરી મગફળીમાં ભારે નુકસાની વેઠવી પડશે એવું ખેડૂત વર્ગમાં જાણવા મળે છે. પાછોતરી મગફળીના પાકને નુકસાની નહીવત થશે. આ વરસાદના કારણે નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે, એટલે વર્ષ દરમિયાન ખેડૂતોને કૂવામાં પાણી ઉનાળામાં ઘટ આવતી હવે નહીં આવે તેવી શક્યતા. શિયાળાની તથા ઉનાળાની સિઝન દરમિયાન ખેડૂતોને મબલક ઉત્પાદન લઈ શકાય તેવું આ પાછોતરા વરસાદ ફળદાયી રહેશે. ઉનાળામાં પાણીની સમસ્યા દૂર થઈ ગઈ છે. આ વર્ષે ખૂબ જ સરસ વરસાદ થયો એટલે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. એવા અલ્પેશ કગરાણા, માંગરોળ.